આજે આપણે બનાવવાના છીએ આ જબલામાંથી એક ફૂલ બનાવવાનું છે. સરસ મજાનું ફૂલ બનાવશું આપણે. જબલાને સરસ મજાનું આ રીતનું કરીને આ એના નાકા હોય એ કાપી નાખશું. પછી આ પણ કાપી નાખશું આપણે. આ રીતનું કટિંગ કરી નાખવાનું છે જબલાને. પછી આ એક સાઈડથી આમ પણ કટિંગ કરી નાખશું. હવે આવડા એના કટકા વધેલા હોય એ આમ લઈ લઈશું આપણે. આ રીતના ગોટી વાળી દેવાની છે. પછી અને અહીં મૂકીને અને એમ ગોટી વાળીને અહીં મૂકીને આ રીતનું આમ કરવાનું. જબલાને કાપી નાખશું. આ રીતનું આપણે આને કાપી નાખશું. પછી હવે આને ફરીને પણ આમ લઈશું. હવે આ રીતનું આપણે ધીમે ધીમે આ બધું લેતો જવાનું છે કાગળ વધેલું. આનું એક સરસ મજાનું ફૂલ હું તમને બનાવીને બતાવું છું. આ રીતનું તમે આ ફૂલ ગમે ત્યાં ઊંઝા ઉપર પણ મૂકી શકો છો. અને આ મેં એક દોરો લીધો છે, દોરાને એ રીતનું આમ વીંટાળી દઈશું. આ તમે બધા કલરના જબલા લઈને પણ આ ફૂલ બનાવી શકો છો. હવે આને જોઈ શકો છો, આ રીતનું વધારાનું બધું કાગળ સરખું સેટિંગમાં કટિંગ કરી લેવાનું છે. જોઈજો, કેવું સરસ મજાનું ફૂલ બનીને તૈયાર થયું છે. આવું મેં એક બીજા કલરનું પણ ફૂલ બનાવ્યું છે. આ બે આપણા ફૂલ તૈયાર થઈ ગયા છે. બધા અલગ અલગ કલરના જબલાના ફૂલ તમે બનાવીને કુંજા ઉપર મૂકી શકો છો. આ રીતનું મસ્તનું આમ તમે ડેકોરેશન કરી શકો છો.